હું છું નરેશભાઈ અરબજી અને આજે આપણે આવી ગયા છીએ શ્રીરામ ખમણ હાઉસ ખાતે અને આમ અહીં આગળથી જે આજે વિડીયો વાયરલ થયો હતો તેના માટે આપણે આવ્યા છીએ. તો આપણે અહીંયા આગળ જે દુકાનના માલિક છે તેમની જોડે વાત કરવાના પ્રયાસ કરીશું. તો સાહેબ, આજે તમારા અહીંયા આગળ જે વિડીયો વાયરલ થયો છે ખમણનો અને એની અંદર ખજૂરો, ખાન ખજૂરો હતો, તો એ કેવી રીતે આવે?
હવે સાહેબ, એ તો ખ્યાલ નથી. ઉડીને કદાચ ચડી ગયો હોય એવું બની શકે.
ઉડીને ચડી ગયો હોય?
એટલે કે ચડી ગયો હોય, અમારા ધ્યાન બહાર છે.
એટલે ધ્યાન બાદ તો ઉડીને ચડી ગયો હોય તો જીવતો પણ હોવો જોઈએ ને. તો તળાયેલો, અંદર તળાયેલો જે ખાન ખજૂરો હતો તો તળાઈ કેવી રીતે?
હવે સાહેબ, એ તો મને બહુ ખ્યાલ નથી.
પછી અંદર કોઈ ગ્રાહકે તમને એવું કહ્યું કે અહીં આગળ ખાન ખજૂરો છે, તો તમે કોઈ અંદર એવું કીધું કે ખાન ખજૂરો
ના સાહેબ, એ ગ્રાહકે કીધેલું છે, અમે નથી કીધેલું.
તમે નથી?
એમના બાજુમાં બેઠેલા ગ્રાહકે બોલ્યા છે.
તો આ કેટલા યોગ્ય કેટલું છે કે આજે ખાન ખજૂરો આજે તો આ ખાન ખજૂરો દેખાય આવ્યો, ખાન ખજૂરો ના દેખાય આવ્યો હોય તો આવા કેટલા જીવાણુ અંદર ગયા હશે, એવું કઈ ખરું?
ના, ના, યોગ્ય નથી. અમે ના સાહેબ, અત્યાર સુધીમાં આટલી ફરિયાદ કોઈ દિવસ આવી નથી. આ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોય એવું બની શકે.
આ પેલા કઈ ગો આવી હતી એવું કઈ ખરું?
ના ના.
તમારું રેકોર્ડિંગ મારી જોડે છે, તમે પોતે સ્વીકારેલું છે.
તો તમે મને બતાવી શકો છો.
તમે પોતે સ્વીકારેલું?
ઓ.
હા, તમે પોતે સ્વીકારેલું છે.
ના, ના.
ગો પણ આવેલી કેમ એવું?
કોઈ શક્યતા જ નથી.
અને આજે ખાન ખજૂર આજે કદાચ અંદર કોઈના પેટમાં ગયો હોય તો એનાથી કઈ થાય ખરું?
હવે એ તો સાહેબ, હવે મને નથી ખ્યાલ.
તો આ લોકો સાથે ચેડા થયા હોય એવું લાગે ખરું?
હવે એ સાહેબ, ઇન્કવાયરીનો વિષય છે, ઇન્કવાયરી કરી લેવો.
અત્યારે આપણે અહીં આગળ શ્રીરામ ખમણ હાઉસ ખાતે આવ્યા છીએ અને ખમણ હાઉસના માલિક, શું તમારું નામ ભાઈ?
સંદીપભાઈ.
સંદીપભાઈ જોડે વાત કરવાના પ્રયાસો કર્યા છે અને સંદીપભાઈ કહી રહ્યા છે કે તપાસનો વિષય છે, ખાન ખજૂરો ક્યાંકથી ચાલીને આવી ગયો હશે. એટલે આપણો સવાલ ધોળકા મામલતદાર પાસે એવો છે કે જો ખાન ખજૂરો ઉડીને આવી ગયો, ચાલીને આવી ગયો હોય તો તળાઈ કેવી રીતે ગયો? અહીં આગળ જે મરચાની અંદર ખાન ખજૂરો વિડીયોમાં બતાવવામાં આવ્યો છે તળાયેલો, તો મરચાનું જે કામ કરતા હશે, લીલા મરચાનું, એ પણ જોયા વિનાનું જ કામ કરતા હશે. આ ખાન ખજૂરો જે તળાઈને આવ્યો છે, જે ખાન ખજૂરો અહીં આગળ તળાઈને આવ્યો છે ખમણની અંદર, તો શું આના સિવાયના આ પેલા કેટલા એવા જીવાણુ અંદર તળાઈને આવ્યા છે? આ તો નજરે પડ્યો તો સારું થયું અને નજરે ના પડ્યો હોય તો આ જે શ્રીરામ ખમણ હાઉસ દ્વારા અહીંયા આગળ લોકોને આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.